ભારે અનેક લોડીંગ વાહનો ભારે અવરજવર વચ્ચે શ્રદ્ધાળુઓ સતત કોઈ અકસ્માત ન થઈ જાય તેવા ભય સાથે અંબાજીમાં શીતળા સાતમનો મેળો ભ શ્રાવણ માસની સુદ અને વદ એમ બંને સાતમો એ શીતળા સાતમ તરીકે લોકો વર્ષ પરંપરાગત રીતે માનવતા હોય છે. શીતળા સાતમનો ધાર્મિક રીતે ઘણું જ મહત્વ છે. આમ તો શીતળા માતાની સવારી ગર્દભની છે અને સાવરણીને સુપડો માતાના સાજ છે. આ શીતળા માતાનું મંદિર ambaji ગામની પાદરે gujarat રાજસ્થાન હાઈવે માર્ગ પર આવેલો છે, જ્યાં અંબાજીના જ નહીં અનેક જ્ઞાતિના લોકો દર્શન માટેની ભારે ભીડ ઉમટી પડે છે. માતાઓ પોતાના બાળકો સાથે શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મેળામાં વિશેષ કોઈ ચકડોળ કે અન્ય રાઇડર્સ જોવા મળતા નથી, પણ આ મેળામાં બાળકોને મનોરંજન આપે તેવા રમકડાઓ મેળાનું આકર્ષણ ચોક્કસ વધારે છે. અનેક શ્રદ્ધાળુઓ શીતળા માતાના મંદિરે દર્શન માટે ઉમટ્યા હતા ને ઓરી, અછબડા તેમજ ચેપી રોગોથી મુક્તિ મળેલી રહે તેવી પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. જોકે આ મંદિર ambaji આબુ રોડના મુખ્ય હાઈવે માર્ગ ઉપર આવેલું હોવાથી બે રાજ્યના ભારે અનેક લોડિંગ વાહનો ભારે અવરજવર વચ્ચે શ્રદ્ધાળુઓ સતત કોઈ અકસ્માત ન થઈ જાય તેવા ભય સાથે દર્શન કરવા પડે છે, જેથી અહીંથી કોઈ બાયપાસ માર્ગ નીકાળવામાં આવે તેવી ભક્તો દ્વારા માંગ કરાઈ રહી છે. Times of Banas news, Ambaji.
શું?
પહેલાં નાની ડેરી હતી, પણ એ ડેરી ઉપર એક ટ્રક ચડી ગયેલું અને આખું મંદિર તહેસ નહેસ થઈ ગયેલું. એના પછી મોટું મંદિર બનાવવામાં આવ્યું અને ખરેખર આ મંદિર gujarat રાજસ્થાન હાઈવે ઉપર આવેલું છે અને અહીંથી મોટી સંખ્યામાં ટ્રકો અને ટુરિસ્ટની ગાડીઓ નીકળતી હોય છે. એટલે જો થોડુંક ધ્યાન આપવામાં આવે અને જે બાયપાસ આરટીઓ ચેકપોસ્ટ પછી કાઢવામાં આવી રહ્યો છે અને એના કરતાં જો મંદિર પછી કાઢવામાં આવે તો ઘણી અહીંયા લોકોને અકસ્માતનો ભય ઘણો ઓછો થઈ જાય અને લોકો સેફટીથી અહીંયા દર્શન કરી શકે. હાલ હાલ અત્યારે મેળો ભરાય છે, એકદમ હાઈવે છે. હમણાં ભાઈ જોઈ શકાય છે કે મોટી મોટી ટ્રકો નીકળી રહી છે અહીંથી. અકસ્માતનો પૂરેપૂરો અહીંયા ભય રહેલો છે, છતાંય લોકો હજારોની સંખ્યામાં અહીંયા ડર રાખ્યા વગર આવે છે. જો થોડું ધ્યાન આપવામાં આવે અને જો આ મંદિર પછી બાયપાસ કાઢવામાં આવે તો ઘણું સારું રહે.